એની આગળ ના ગુણ ભલે મારા વિહામાં બાપા બીજલની દીવી, મારા દાદા બીજલની દીવી. આબો હુકાઈને ઢાબર વેળો, કોયલ બેઠી ટંકા કરે. કારણ કે ઓલી કોયલને તો આગળના ગુણ સાંભળતા હતા. આંબો હુકાઈને ડાબર વળી ગયો, કોયલ બેઠી ટમકા કરતી હતી. આંબાનું હુકલ ઠૂઠું હતું ને, એની માથે બેઠી બેઠી ટમકા કરતી હતી. ત્યાં ત્યાંથી કવિ નીકળ્યો અને કવિએ પૂછ્યું, હે કોયલ, કવિ છે ને, કવિ તો બધા હારે વાતો કરે, જળ, ઝાડવા, પશુ, પાંભર, ગમે હારે વાત કરે કવિ. કોયલ હારે વાત કરે છે કે હાય કોયલ, આંબો હુકાઈ ગયો છે, ઢાબર વળી ગયો છે, હવે તને આ આંબાની માઇલ પર તને શું તને મોહી ગઈ છે અને અહીંયા બેઠે બેઠે તું ટવકા કરે છે, આખી લીલી વનરા પડે છે. કોયલે જવાબ આપ્યો, કોયલે જવાબ આપ્યો, બહુ સરસ જવાબ આપ્યો. આય કવિ, આંબો ભલે હુકાઈ ગયો, ઠૂઠું ભલે થઈ ગયું, પણ આની માયા નથી મુકાતી. શું લેવા? આ આંબાના ઝાડમાં તો એક સમય હતો, આ લીલો હતો ને, આંબાના ઝાડમાં મેં માળો બનાવ્યો હતો. મારા ઝીણા ઝીણા મારા પંખીડા, મારા બસલા આ જગ્યામાં માળામાં મેં બનાવ્યા હતા. માળાની માઇલ પર મારા બસલા હતા, આંબાની માઇલમાં ખાટા મીઠા ફળ ખાધા હતા, એના સાયો મને આવતો હતો, એટલે એના ગુણ નથી ભૂલાતા. એમ જગ્યાની માઇલ પર બાપની દેવી હોય ને, ગમે એટલું દુઃખ આવે, ગમે એટલું સુખ આવે, પણ હંમેશા માટે ભેળી ને ભેળી જ છે હો. એટલે મિત્રો, ગમે એટલું દુઃખ આવે તોય આની માયા ન મેલાય. શું લેવા? દેવી સિવાય કોઈ ઉધાર નથી.
બધી વસ્તુ વિના જીવાય પણ ધર્મ વિના નથી રહેવાતું ભાઈ. ધર્મ વિના, દેવી વિના નો રહેવાય. અને જગતની અંદર કહેવાનું છે, જેને દેવી મળી, જેને દેવીની ભક્તિ કરી એને દેવી મળી. ભક્તિ એમ નામ થાય, ભક્તિ એમ નામ નથી થતી. ભક્તિમાં તો હાડ હોમી દેવા પડે. દુઃખ એટલું આવે, એટલી કસોટી આવે ને તઈ ધર્મ મળે. ધર્મ એમ નામ ન મળે ભાઈ. આ રોઈ રોઈ આંખોના નેત્ર ફૂટી જાય, હાડની કાંગસ્યું થઈ જાય. અને અમારા દેવી પૂજક સમાજની માઇલમાં મિત્રો, ધર્મ હાટું દેવી હાટું તો શું નથી કર્યું. ઉઘરી ગયા કુળની માલપા સાત વર્ષનો મારો બાપ વેલકો, સાત વર્ષનો મારો બાપ વેલકો હતો અને એને અડાણે મેલી દીધો હતો. એના ઘરની માલપા એમ કહેવાય ખાવા ખોરી જાય નથી, પોતાનું માવતર ગરીબ. સાત રૂપિયા ઘર વેરો આવ્યો હતો ને ઘર વેરો દેવા સાત રૂપિયા નતા. સાત રૂપિયા હાટું થઈને દીકરાને અડાણે મેલી દીધું તો ધર્મ હાટું, દેવી હાટું. પણ જેને સત ધર્મ હાટું થઈ ભાઈ, જેને ભોગ દીધો છે ને એના નામ રહ્યા છે. ધર્મના સોપડે એના નામ સીડ્યા છે સાહેબ. ધર્મ આરે એમ નામ નથી પૂંજાવાતું. અહીંયા જો બિલખાની જગ્યામાં શેઠ સગાળસા સંગાવતી રાણે રાજા દાનવીર કર્ણનો બીજો અવતાર છે. કે જા, ભગવાને કીધું હજી તને પૃથ્વીની માઇલ પર મોકલું છું, કાક સેવા કરજે, કાક અન્નદાન કરજે. તઈ બિલખાની જગ્યામાં શેઠ સગાળસા થયા. કેવું નિયમ લીધું? સાધુને જમાડી જમવું. બે માણાનું નિયમ, સાધુ બાબાને જમાડી અને પછી જમવું, આવું નિયમ લીધું. પણ બારે મેઘ ખાંગા થઈ, એમ કે વરહાદ વરહવા મળ્યો. તા ભૂખ્યા ને તરસ્યા એમ કહેવાય વાટ જોવે કે હમણે સાધુ નીકળશે, હમણે કોઈ આવશે બાબા, કોઈ માંગણ હમણે આવશે. આખો દિવસ થઈ ગયો, એક દી બે દી, પણ મેઘલી મળી ગયેલી એમ કહેવાય માથે કાળા વાદળા ઘેરાઈ ગયા હો. તઈ શેઠ સગાળસા બહાર ગોતવા નીકળ્યો કે ક્યાંય સાધુડો મળે.
તા એમ કહેવાય ગામના પસવાડે એક સાધુ મળ્યો, પણ આખા શરીર માલપા એમ કહેવાય રક્તપિત્તનો રોગ પાસ પરવું આયલું જાય છે, હામું ન જોવાય આવું સ્વરૂપ. પણ એ કોણ હતા? એ તો આપોઆપ પ્રભુ આવ્યા હતા, ત્રિલોકનો નાથ આવ્યો હતો આપે. પણ એને ઓળખાય? સતને નથી ઓળખાતું ભાઈ, એમાં દેવીને નથી ઓળખાતી. શું આપણે એની ગતિને એની રતિને આપણે જાણે? એની રતિને ઓળખી નહીં, એની ગતિને ઓળખી નહીં નહીં. એના કોડિયા અગસર આપણને ઉકલે નહીં મેરી ના, એના કોડિયા અગસર આપણને ઉકલે નહીં, એના કોડિયા અક્ષર આપણને નો ઉકલે. તઈ ઓલા સાધુને કીધું કે બાપુ મારા આંગણે પધારો, અમે નિયમ લીધું છે, સાધુને જમાડી તમે જમશું. તઈ ઓલા સાધુએ કીધું કે તું કોણ છો? તું અહીંથી વયો જા, તું મને નહીં જમાડી આય, કારણ કે હું તો અઘોરી છું, તું મને નહીં હાંસવી આયકો. શેઠ સગાળસા વયો જા. અરે બાપુ પ્રભુ તમે હાલો તો ખરા મારા હારે. ટોપલાની માઇલ પર નાખીને એને કે રાજમહેલની માઇલ પર લઈ ગયા. ધરા હાથ ભાત ભાતના ભોજનો, ભાત ભાતના ભોજન પીરસ્યા. તા એમ કે ભાઈ પાટું મારીને ઘા કરી દીધો. ઓલા સાધુએ પાટું મારીને ઘા કરી દીધો. આવી મારી ઠેકડી કરવા તું મને અહીં લઈ આવ્યો? તે મને કીધું તું ને કે હું તમને હાસવીશ, તું મને ઠેકડી કરવા લઈ આવ્યો મારી. હું તો અઘોરી છું, આવું ન ખાવ, મને તો માંસ જોઈ, મારે તો પરમાટી જોઈ લાય. તું મને દઈ આપતો હોય, મને ખવડાવી આપતો હોય તો મને ખવડાય, નકર મને પાછો મૂકી જા, તારી ટેવ જ નથી મને જમાડી આવી. એમ જગતની માલિપા બાપની દેવી રહી ને ભાઈ, અટાણે આપણે રહ્યા ને આપણે દઈએ ને ઈ ખાય એવું નથી, આપણે દઈ અને ઈ ખાય એવું નથી, પણ એ તો એની આપે રળી કમાણી ખાય છે. આપણે જ ખવારી છે એવું નથી, દી ઉગે દી હાથમાં ઈ ખાય છે, ઈ જમે છે. એ નથી ખાવાની ભૂખી, ઈ તો ભાવની ભૂખી મારા બાપા મંગળાની દેવી.
ઈ તો ભાવની ભૂખી, ઈ તો ભાવની ભૂખી. બાપ દીદી શેઠ સગાળશાને કીધું કે મારે તો પરમાટી જોઈ. બોલો તો વાણીઓ કેમ કરે, શું કરે? સગાવતી રાણી શેઠ સગાળશા વિચાર કરી ગયા હો કે ગમે એમ તો સાધુ છે, આપણા આંગણેથી એને પાછા કઢાય નહીં. પરમાટી લઈ આવ્યા, પરમાટી લઈ આવી રાંધી થાળીમાં પીરસ્યું, પાછું પાટો મારીને ઘા કર્યો. શેઠ સગાળશા તું રેવા દે, તારાથી હવે આ હું કહું ને નહીં થાય, રેવા દે, તું મને ભૂખ્યો મારી નાખીશ. જમી લ્યો ને, જમી લ્યો ને, એ મહારાજ જમી લ્યો ને, મારું મારું વ્રત, મારું પારણું, મારું નિયમ છે, જમી લ્યો સાધુ, જમી લ્યો. તમે પરમાટી કીધી તો પરમાટી લાવી. કે આ પરમાટી નહીં, હું તો મનુષ્યની માટી ખાઉં છું. હે, મનુષ્યની માટી ખાઉં છું. કે મનુષ્ય ક્યાં લેવા જવા? અને ઈ જીવતો મનુષ્ય, મરેલો નહીં હો, જીવતો. હા, અમે તો અઘોરી, અમારે તો મનુષ્યની માટી જોઈએ. શેઠ સગા સાહેબ કીધું કે બાપુ ઈ તો હવે નહીં બને, કારણ કે મારે ક્યાં લેવા જવું? તે ઓલા સાધુએ કીધું કે તારે દીકરા કેટલા? સાધુ મારે એક જ દીકરો છે બાપુ, અને ઈ ભણવા ગયો છે. કોણ? શલયો, શલયો કુંવર. કે જા એને લઈ આય અને એનું ભોજન કરીને મારે ખાવું છે, એની રસોઈ કરીને મને દે, મારે ખાવું છે. ટૂંકમાં વાત કરું, શેલૈયાને એમ કહેવાય નિશાળેથી લઈ આવ્યા. શેલૈયાને એમ કહેવાય મારી એની માટી રાંધીને થાળીમાં એમ કહેવાય પીરસી. પછી સંગાવતી રાણી શેલૈયાનું એમ કહેવાય માથું માથું લઈ અને મેલી દીધું માથે.
સંગાવતી રાણીએ કીધું કે રાજા શેઠ સગાળસા, એકનો એક દીકરો તો હવે લૂંટાઈ ગયો, એકનો એક દીકરો તો લૂંટાઈ ગયો. હવે આ સાધુ આવ્યો છે ને, સાધુનું નિયમ પૂરું કરવું છે અને આપણું વ્રત પૂરું કરવું છે, કાંઈ વાંધો નહીં. પછી સાધુને જમાડીને આપણે બે માણા આ પૃથ્વીની માલપા હમાઈ જવું છે, કારણ કે મરી જવું છે. દીકરા જેવા દેહ વ્યા જાય ભલા માણા, પછી જીવીને શું કરું માવતરને? શેલિયાનું માથું ખોળામાં લઈ અને પછી આપણે કહેશે મરી જવું છે, હવે જીવવું નથી. તાઈ એના એમ કહેવાય શરીરની જે માટી રાંધી અને સાધુને આપીને, તો સાધુએ ના પાડે કે આ નો ખાવ, કારણ કે મળમૂત્ર વાળી માટી હું નો ખાવ, મળમૂત્ર વાળી માટી હું મને નો પસંદ, આ નો ખાવ. માટે સંગાવતી રાણી તારા મનની માલપા અહંકાર તારા મનની માલપા છે, મને ખબર છે કે સેલૈયાનું માથું તે હજી હતાડ્યું છે, એને ખબર પડી ગઈ. જા સંગાવતી રાણી સોળે શણગાર સજી અને સંગાવતી રાણી સેલૈયાનું માથું ખાંડણીની માલપા મૂકી અને માથું ખાંડે. પણ શેઠ સગાળસા સંગાવતી રાણી સેલૈયાનું માથું ખાંડતા ખાંડતા પણ જોજે હો આંખમાંથી આહુડું પડી ન જાય તો મને કોળિયો નહીં ઉગે. સાધુ કે છે કાંઈ વાંધો નહીં બાપ. તેથી સંગાવતી સેલૈયાનું માથું મેલી ખાંડણીમાં ખાંડવા મળી. અને પછી હેતેથી હાલડા ગાવા મળી સંગાવતી. એ મેં તો એ પીખ્યો છે કળાયન મોર કુંવર છે લૈયા છેલ્લે રે એક વાર ઘણી ખમાત ધરમ પારખ્યા લે ને તો બાપ એમાં કાંઈ ઘટે નહીં હો, એમાં કાંઈ અધૂરું ન હોય. તાય એમ કે ભાઈ સંગાવતી રાણી કે છે કે મારે હાલડે પડી હડતાલ, કુંવર છે નહીં નહીં શેલૈયા રે એક વાર ઘણી ખમા તુરે. બાપ તઈ સંગાવતી રાણીએ શેલૈયાનું મસ્તક ખાડી એનું ભોજન રાંધે અને સાધુને પીરસ્યું કે લેવો સાધુ મહારાજ જમો, હવે તો ભાવથી જમો. ફાટોલા સાધુડોએ હામું જોયું, સગાવતી રાણે હામું કે બેટા હું તને એક વાત કહું? કે બોલો ને બાપુ. તારે દીકરા કેટલા? કે બાપુ મારે દીકરો તો એક જ હતો, મારો કલેજો કુંવર મારો શેલૈયો એક જ હતો, ઈ અટાણે એની માટી રાંધી તમને દીધી છે. મારો કાળજાનો કટકો લૂંટાઈ ગયો બાપુ, એકનો એક દીકરો હતો મારો. તાવલો સાધુ કીધું, હાય સગાવતી રાણે, હવે આ માટી મને ન ઉગે, કારણ હું વાજિયાનું ખાતો નથી, હું વાજિયાના ઘરનું ખાતો નથી, હું વાજિયાનું ઘરનું નથી ખાતો. સગાવતી રાણે શેઠ સગાળશા, હું તને કહેતો તો ને, હું તને કહેતો તો રેવા દે, રેવા દે, હાલ મને મૂકી જા, જ્યાંથી મને લઈ આવ્યો ત્યાં મને પાછો મૂકી જા. હવે તારાથી મને તારાથી નહીં ખવડાવી એક તું મને.
તા સંગાવતી રાણીના એમ કહેવાય શાહતા રોવાડા સાફ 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 બેઠા થઈ ગયા, સાફ બેઠા થઈ ગયા, સાફ બેઠા. સંગાવતી રાણી મોરલા ઘોણે કળા માંડી ગયો. સાધુ, હવે તો તમને અહીંયા ભૂખ્યા જવા ન દઉં, કારણ કે મારા પેટની માઇલ પર સો મહિનાનું ઓધાણ છે, મારા પેટની માઇલ પર ઓધાણ છે. અને તમે કહો છો વાંજિયાનું ઘરનું નથી ખાવું, પણ હવે તમારી સામે અહીંયા કટારું ખાઈ જાવ. આ ફાટના જ્યાં સગાવતી રાણી જ્યાં કટાર ખાવા જાય ને તો ત્રિલોકના નાથને એમ કહેવાય પરસેવો છૂટી ગયો તો આ એની પગની ઝાંઝુ ધરુજવા મળે હતી. તા ત્રિલોકનો નાથ એમ કહેવાય અસલ સ્વરૂપની માઇલપા આવી ઉભો રહ્યા. તથાસ્તુ સગાવતી રાણી, રેવા દે રેવા દે, આવું પાપ કરીમાં માગી લે માગી લે શેઠ સગાળશા, માગી લે માગી લે માગી લે, તને વસન આપું. સગાવતી રાણી શેઠ સગાળસાએ તેથી વસન માંગ્યું, હે પ્રભુ, તમે આજ અમારું પારખ્યું લીધું ને, પણ આવનાર કળયુગ છે, હે ત્રિલોકના નાથ, એ આવનાર કળયુગ છે, આવા પારખા કોઈના લેતા નહીં, જગતમાં તમને કોઈ માનશે નહીં. એવા ઇતિહાસ મિત્રો આપણા સૌરાષ્ટ્ર ધરતીની માલપા, ગુજરાતની માલપા થઈ ગયા. અહીંયા જેતપુરની બાજુમાં વીરપુર, વીરપુરની માલપા તમે જોવો જલારામ બાપા આપે ત્રિલોકનો નાથ પ્રભુ માંગણ આવ્યો તો ફટ જોડે કાઢી એમ કહેવાય જ્યાં ઉભા રહ્યા ને તો જલારામ બાપાએ કે બોલો મહારાજ બોલો, શું જોઈએ છે? કે મારે જોઈએ છે તારી ઘરની નાર જોઈએ છે. આ સત્ય પુરુષ હતા મારી નાયત આવા. અને અટાણે કદાચ આવ્યા હોય ને એ ભાઠો લઈને એમ કહેવાય ધોકો લઈને વાહે થાય. ઓળખી આ ગયા? અટાણે કોઈ ન ઓળખે સાહેબ. હા, કે વયો જા તારી જાતનો સાધુ. હા, કળજુગ છે. હવે એવું નો થવાય ભાઈ, એવા હવે પુરુષ નો જન્મે. ધરતી હજારો વર્ષ તપ કરે ત્યારે આવા પુરુષ જન્મે આ પૃથ્વીની માલપા. એટલે હવે બધે આપણે આનંદ કરી કરી બધાને રમાડી.